વધારે ભેગું કરવાની, વધારે જમા કરવાની જરૂર રહેતી જ નથી. અને જ્યારે પણ મનુષ્ય જરૂર કરતાં વધારે ભેગું કરવામાં મંડી પડે છે ત્યારે જ તેને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તમે જોયું હશે કે જંગલમાં વાઘ, સિંહ રહેતા હોય છે. ભૂખ લાગે ત્યારે જ શિકાર કરે છે. વાઘની બોર્ડમાં તમે ક્યારેય મારેલા હરણની થપ્પીઓ જોઈ છે? ના. હરણો જ્યારે પણ ભૂખ લાગે ત્યારે તાજું ઘાસ ચરી લેતા હોય છે. હરણોની રહેવાની જગ્યાએ તે ક્યારેય તમે ઘાસની ગંજીઓનો ખડકલો થયેલો જોયો છે? ના. મનુષ્ય માત્ર એક એવું પ્રાણી છે કે જે આજે સવારે જમ્યા તો સાંજનું શું, સાંજે જમ્યા તો આવતીકાલનું શું, આવતીકાલે જમ્યા તો મહિના પછીનું શું, મહિના પછીનું જમ્યા તો વર્ષ પછીનું શું, અને હું જઉં પછી મારી સાત પેઢીઓનું શું? તો આ બધું કરવામાં જ અને ભેગું કરવામાં જ મનુષ્ય જન્મ વેડફાઈ જાય છે. તો મિત્રો, મનને કંટ્રોલ કરો, મનને કાબૂમાં લો. મનને કાબૂમાં લેશો તો તમે રાજા છો, અને જો મન તમારી ઉપર કાબૂ કરી લેશે તો તમે ગુલામ છો. જેને મન ઉપર કંટ્રોલ કરી લીધો તે મુનિ છે, અને મુનિ કાયમ અસ્પૃહ, નિસ્પૃહ, તે જીવે છે ખરો લોકોને જ્ઞાન આપવા માટે, લોકોને સાચો રસ્તો બતાવવા માટે, નહીં કે ભેગું કરવા માટે અથવા જમા કરવા માટે. તો મિત્રો, જરૂર પ્રમાણેનું જ ભેગું કરો, આનંદથી જીવો. ભગવાને આ જિંદગી બહુ અમૂલ્ય આપી છે. આનંદથી રહો અને મસ્તીમાં રહો, ખોટું ટેન્શન કરશોમાં. જય ભારત, જય હિન્દ.